surat જિલ્લાના જોલવા ગામે આવેલા સંતોષ ડાઇંગ મિલમાં ગતરાત્રી દરમિયાન ભીષણ આગ ફાટી નીકળી હતી. આ ઘટનામાં એક ડાઇંગ મિલના કેમિકલ ભરેલા ડ્રમમાં અચાનક વિસ્ફોટ થવાથી બની હતી, જેને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આ વિસ્ફોટ એટલો પ્રચંડ હતો કે તેનો અવાજ દૂર સુધી સંભળાયો હતો. આ દુર્ઘટનામાં બે વ્યક્તિઓ લાપતા થયા હોવાનું જાણવા મળ્યું છે, જેમને શોધવાની કામગીરી ચાલી રહી છે. આ સાથે 20થી 22 જેટલા લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. ઘાયલો પૈકી 15 લોકોને તાત્કાલિક નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યારે વધુ ગંભીર હાલતમાં ધરાવતા 7 લોકોને surat ખાતે વધુ સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. બચાવ અને રાહતની કામગીરી. ઘટનાની જાણ થતાં જ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. હાલમાં 10થી વધુ ફાયર બ્રિગેડની ગાડીઓ આગને કાબૂમાં લેવા માટે સતત પ્રયાસ કરી રહી છે. આગની તીવ્રતાને જોતા આગને સંપૂર્ણપણે ઓલવવામાં વધુ સમય લાગી રહ્યો હતો. આ સમગ્ર પરિસ્થિતિ પર જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા દ્વારા સતત દેખરેખ રાખવામાં આવી રહી છે.
પલસાણા તાલુકાના જોલવા ગામમાં સંતોષ મિલ ખાતે ડ્રમના ફાટવાથી જ્વલનશીલ પદાર્થને લીધે આગની એક ઘટના ધ્યાનમાં આવી છે. સ્થળ પર બે વ્યક્તિઓના અવસાનના પ્રાથમિક અહેવાલ છે. 20 લોકો છે ઈજાગ્રસ્ત છે, સારવાર હેઠળ હોસ્પિટલમાં છે, એમાંથી બે લોકો ગંભીર છે. surat મહાનગરપાલિકા, બારડોલી ફાયર ફાઈટર, 8થી 10 જેટલા ફાયર ફાઈટરો સતત આગને ઓલવવાની કામગીરીમાં જોડાયેલા છે અને સતત ફાયર ફાઇટિંગનું કામ ચાલુ છે. ફાયર ફાઇટિંગના અંતે આપણે અંદર જઈને એસેસમેન્ટ કરી શકીએ એવી પરિસ્થિતિ.
જી સાહેબ, જે મૃતક છે એ કયા રાજ્યનો હોવાને બહાર આવ્યું છે?
નહીં, હજી સુધી પ્રાથમિક અહેવાલની દ્રષ્ટિએ આપણે કોઈના નામ જાણી શક્યા નથી. એ ફાયર ફાઇટિંગની કામગીરી થોડી પૂર્ણ થાય પછી જ અંદર જઈને એસેસમેન્ટ થઈ શકે એવી પરિસ્થિતિ છે.
પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે જોડવા છે ત્યાં આ સંતોષ કાપડની મિલ છે અને એની અંદર આજે સાંજે એમનું જે ડ્રમ હોય એ ડ્રમ બ્લાસ્ટ થવાને કારણે લોકો ઇન્જર્ડ થયા છે. 20થી 22 લોકોને અલગ અલગ બે હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા છે. તાત્કાલિક પોલીસ, ફાયર ફાઇટર, જિલ્લા વહીવટીતંત્ર, તમામ જે સંબંધિત અધિકારીઓ છે એ પહોંચી અને રેસ્ક્યુ કામ ચાલુ કરેલું છે અને આગ પણ લાગેલી હતી, એટલે આગ ઓલવવાની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. મોટે ભાગે આગ કંટ્રોલમાં આવી ગયેલી છે અને આ બાબતે જે તમામ સંબંધિત વિભાગો છે એ સક્રિય છે. મોટાભાગના જે લોકો રેસ્ક્યુ કરેલા છે એમાંથી બે વ્યક્તિ હાલ મળી આવતા નથી. જે કંપનીના મેનેજર અને જે માલિક છે એમની સાથે અમે વાત કરી તો એ પૈકીના બે વ્યક્તિ જે છે, એમના કામદારો જે છે એ બે વ્યક્તિ મળી આવતા નથી. એટલે આ જે આગ ઓલવવાની પ્રક્રિયા ચાલુ છે અને અમુક કાટમાળ જે છે કંપનીનો એ પણ મોટે ભાગે નીચે પડી ગયેલો છે. એટલે બધું જ જ્યારે તંત્ર દ્વારા ક્લિયર કરવામાં આવશે ત્યારે બે વ્યક્તિ અંદર છે કે શું છે એ બાબતની ફાઇનલ પછી ખબર પડશે.
સાહેબ, આમાં કોઈ મૃત્યુના સમાચાર છે?
હા, એ જ બાબતે આજે બે વ્યક્તિ હું કહું છું એમના પરિવારજનોને અમે મળ્યા, એ લોકો હજી સુધી બહાર ક્યાંય નથી. એટલે મોટે ભાગે એવી આશંકા છે કે એ લોકો અંદર જ રહી ગયેલા હોય અને જે ક્લિયર થાય કાટમાળ અને સંપૂર્ણ આગ ઓલવાઈ જાય ત્યારબાદ એ બે વ્યક્તિની ખબર પડી શકે. બાકી જે 22 વ્યક્તિ છે એમાંથી શિવમ હોસ્પિટલમાં 15એક લોકો છે, 7એક લોકો surat ખાતે શિફ્ટ કરેલા છે અને ત્યાં ડૉક્ટર સાથે પણ વાતચીત થયેલી છે કે એમને સારામાં સારી ટ્રીટમેન્ટ મળે એ પ્રકારના પ્રયત્નો ચાલુ છે.
ઓકે, હવે હિન્દી વગર.
Suresh Rathod, Hind TV news, Kadodara.